રાજકોટના વિકાસને ધ્યાને રાખીને આવનારા દિવસોમાં રંગીલું રાજકોટ શહેર વિકાસની ગતિએ વધુ આગળ વધે તેવા આશયથી રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજવામાં આવી હતી રાજકોટમાં વધી રહેલા આગના બનાવોને ધ્યાનમાં રાખીને પ્રજાની સુખાકારી અને સલામતી માટે રાજકોટમાં નવું ફાયર સ્ટેશન બનાવવા માટેની દરખાસ્ત ગરીબ તથા મધ્યમ વર્ગના લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે વધુ આવાસ યોજના બનાવી અને રાજકોટ મનપામાં નવી ભરતીની મંજૂરીને આપીને કુલ રૂપિયા કરોડના વિકાસના કામોને મંજૂર કરવામાં આવે આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેસઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તોસો ચુમ્માલીસ કરોડ બાણું લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર સીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્તની અંદર બે દરખાસ્તને વધુ અભ્યાસ રીતે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર દાંડીવેલ અને જે રાજી નદીના રાજીનદીના ફર્ટિલ્યુલર જે ચાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વ સભ્યસીઓએ ચર્ચાના અંતે નક્કી કર્યું કે જોઈએ એની કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી તો ફરી વખત રિટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવો ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાસ્ત હતી જે રીટેન્ડર માં ગઈ છે બાકી તમામ દરખાસ્તોને આજે અમે લોકોએ મંજૂરીની મોહર આપી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાઇલ ના સેટઅપની એક દરખાસ્ત હતી અને ફાઇલ સેશનની દરખાસ્ત હતી આ બંને દરખાસ્તોમાં નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તી જે એક ફાયર સેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું ઇમ્પ્લિમેન્ટેશન એનું અનુકરણ કરીને આ દરખાસ્તને પણ મંજૂરી મંજૂર કરી